Vadodara શહેરના સમા વિસ્તારમાં મહાકાળી સોસાયટી કે જ્યાં લોકો પાણીની સમસ્યાથી ત્રસ્ત બન્યા છે અને આ મુદ્દો વધુ ઉગ્ર બની રહ્યો છે. 2 દિવસ પૂર્વે મહાકાળી સોસાયટીના રહીશો વિરોધ વ્યક્ત કરવા માટે અને રજૂઆત કરવા માટે જ્યારે નીકળ્યા તો પોલીસે તેમને અટકાવ્યા અને મહિલાઓ સહિત વૃદ્ધોની અટકાયત કરી હતી. પોલીસ અને રહીશો વચ્ચે ઘર્ષણ સર્જાયું અને જેને લઈને નારાજગી જોવા મળી રહી હતી. તેની વચ્ચે હજુ પણ પાણી પહોંચાડવામાં તંત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું હોય રહીશોમાં વધુ ને વધુ નારાજગી જોવા મળી રહી છે. મહાકાળી સોસાયટી કે જ્યાં પાણીની સમસ્યા છે, ઉનાળાની શરૂઆત થાય એટલે શહેરમાં પાણીનો કકળાટ શરૂ થઈ જ જાય છે. તે જ રીતે સમા વિસ્તારમાં મહાકાળી સોસાયટીમાં પણ છેલ્લા કેટલાય દિવસોથી પાણી નથી મળી રહ્યું. પીવાનું પાણી ન મળતા લોકો હેરાન થઈ રહ્યા છે. તેવામાં વિરોધ કરવા માટે નીકળે તો પોલીસ વિરોધ નથી કરવા દેતી, તેમની અટકાયત કરે છે અને આટલો બધો માહોલ ગરમાઈ જાય તે છતાંય તંત્ર ફક્ત એક જ પાણીનું ટેન્કર મોકલી અને સંતોષ માની રહ્યું છે અને જેના કારણે રહીશોમાં વધારે ને વધારે રોષ પ્રવર્તી રહ્યો છે, આક્રોશ જોવા મળી રહ્યો છે. મહાકાળી સોસાયટીના લોકો દ્વારા ફરી એક વખત તંત્રની આ જે નિષ્કાળજી છે, જે નિષ્ફળતા છે તેના પર ટિપ્પણી કરવામાં આવી છે. એક ટેન્કર પાણી આખી સોસાયટી માટે પૂરતું ન હોઈ શકે, કારણ કે સોસાયટીમાં ઘણા બધા લોકો રહે છે, તેઓને પીવા માટે અને ઘરના અન્ય કામકાજ માટે પાણીની જરૂરિયાત હોય ને તેવામાં તંત્ર દ્વારા આટલો મોટો વિવાદ થયા પછી પણ એક જ ટેન્કર પાણી મોકલવામાં આવ્યું, જેના કારણે રહીશોએ ફરી એક વખત નારાજગી વ્યક્ત કરી છે.
સોસાયટીમાં કેટલાક દિવસથી પાણીની સમસ્યા હતી. કેટલી અરજીઓ આપવા છતાં કાલે હોબાળો મોટો થયો એટલે કોર્પોરેટર વાળાએ આજે પાણીનું એક ટેન્કર મોકલ્યું આખી સોસાયટી વચ્ચે. એ તે લીકેજ પાણીનું ટેન્કર આવ્યું છે અને એક ડોલ પાણી,
અડધું પાણી તો રોડમાં જતું રહ્યું.
એક લીકેજ ઉતારો, લીકેજ.
અડધું પાણી રોડમાં જાય છે, અડધું પાણી પબ્લિક લેશે. કેટલું પાણી લેશે? એક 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 ડોલ લેશે.
ટેન્કર પાણી આખી સોસાયટીનું પૂરું નથી થવાનું.
તો એક એક ડોલ પાણી.
અમે એક ઘરમાં 10 જણ રહી, 11 જણ રહીએ છીએ. 11 જણામાં અમારે પાણીની વપરાશ કેટલી વધી જાય છે, તો આટલા આ એક ટેન્કરમાં આખી સોસાયટીના પાણી કેવી રીતે પૂરું પડશે?
એક ડોલમાં કેમ નવાઈ રહેશે? 10 10 જણા રહેતા એક ડોલમાં નવાશે કેમ? કાલે આટલો હોબાળો થયો એટલે આ એક ટેન્કર બતાવવા માટે ભાજપના કાર્યકરોએ પાણી મોકલ્યું, લોકોને બતાવવા માટે કે અમે ટેન્કર પૂરા પાડીએ છીએ.
મા કાળી સોસાયટી.
અને ગઈકાલે રાત્રે એક ટેન્કર આવ્યો, એક વિડીયો વાયરલ થયો. એટલું પાણી થઈ રહ્યું તમને?
ના, એટલું પાણી થાય? એક ડોલે પાણી એ થાય? હવે એક ટેન્કરમાં આખી કેટલા ઘર છે આ સોસાયટીમાં? કેટલા આપણે ઘર છે અહીંયા?
બરાબર. તમારા ઘરમાં કેટલા સદસ્ય છે?
મારા ઘરમાં 4.
બરાબર. અને એક જ ડોલ પાણી આવ્યું ખાલી?
હા, એક જ ડોલ પાણી આવ્યું.
શું કહેવું છે તમને પ્રશાસનને?
આટલું આટલું પાણી એ થતું હોય એમ થોડુંક વધારે પાણી અમને પાણી જ છોડો, અમારે ટેન્કરેથી પૂરું ના થાય. અમારે પાણી જોઈએ છે, પાણી વધારે આગળથી ફોર્સ છોડો એમ.
એ આટલા પાણીએ, ટેન્કરના પાણીએ તો રોજ તો ના પરવડે ને એમ.
અચ્છા, શું નામ તમારું?
માર કૈલાસબેન.
અમારા ઘરમાં 14 સદસ્ય છે.
જી, એટલે પાણી થઈ રહ્યું?
નો જ થાય ને ભાઈ, એક ટેન્કર મોકલી. અમારા સોસાયટીમાં કેટલા બધા ઘર છે અને એમાં 20 મકાન છે.
જી. હા,
તો એમાંથી થોડું થોડું પાણી આપે, પૂરું પડે કંઈ?
બરાબર. તમારા ઘરમાં જ 14 જણ છે,
અમે ઘરમાં જ 14 છે. અમારે એકદમ ધીમું પાણી આ પીવાનું નથી થતું પાણી.
તો ભાઈ પીવાનું પાણી બહારથી લાવવું પડે છે?
હા, બહારથી જ લાવવું પડે અને ટેન્કર પણ મંગાવવા પડે છે.
શું નામ તમારું?
લતાબેન.
ના સર ભાઈ, ન થઈ રહે ને એટલું પાણી. અમારે તે ઘરમાં 9 સભ્ય છીએ, તો એટલા પાણી એ ક્યાંથી થાય અમારે? પાણી થોડું છોડે તો વધારે પાણી આવે તો, અને અત્યારે ઉનાળો છે, ઉનાળામાં પાણી વધારે જોઈએ બધાને, તો એટલા પાણીએ તો ન જ થાય ભાઈ.
ના સર, અમારે એટલું પાણી પરવડે જ નહીં ને. બધાએ કેટલા બધા ઘર છે, બધાએ પાંચ પાંચ ડોલો લીધી સપીને, જેને વધારે સભ્ય હતા એ કોઈ બે ડોલ કીધું ભાઈ તમે વધારે લઈ જાઓ, કોઈ એક બે ડોલ ઓછી લઈ ગયા, બા દાદા રહેતા હોય એ.
બરાબર.
અને આટલું બધું અમારે બન્યો બનાવ તો કોઈ જોવા અમને નથી આવ્યું કે તમારે આ શું થયું તમારી સાથે એમ.
કોણ નથી આવ્યું?
કોઈ કોર્પોરેટર કે કોઈ પણ ન આવ્યા કે શું છે આ બધું એમ, જોવા તો આવવું પડે ને એમ.
એટલે 2 દિવસ થયા ત્યાં સુધી તો હજુ પણ કોઈ નહીં આવ્યું.
ના, હજી પણ કોઈ નહીં આવ્યું.
એટલે કદાચ તમે કોંગ્રેસ વાળાઓને સાથે રાખેલા એટલે નહીં આવ્યા હોય.
એવું તો હવે કોઈ આઈડિયા નહીં અમને કે શું છે, પણ આ રીતે બન્યું છે અમારી જોડે.
શું નામ તમારું?
નીલમબેન.